જય રામચંદ્ર ભગવાનની જય.
ભાગ્ય વિના નો મળે ભગવાન રે, કરમ વિના કાંઈ
નથી. ભાગ્ય વિના નો મળે ભગવાન રે, કરમ વિના કાંઈ નથી.
એવા વિધાતાએ લખ્યા જુદા લેખ રે, કરમ વિના કાંઈ નથી.
એવા વિધાતાએ લખ્યા જુદા લેખ રે, કરમ વિના કાંઈ નથી.
એક માટીના રમકડા ને સર્જનહારે ઘડ્યા ઘાટ, મૃત્યુ લોકમાં મોકલ્યા રે. એના વિધાતાએ લખ્યા જુદા લેખ રે, કરમ વિના કાંઈ
નથી. એના વિધાતાએ લખ્યા જુદા લેખ રે, કરમ વિના કાંઈ નથી.
ભાગ્ય વિના નો મળે ભગવાન રે, કરમ વિના કાંઈ નથી.
ભાગ્ય વિના નો મળે ભગવાન રે, કરમ વિના કાંઈ નથી.
એવા વિધાતાએ લખ્યા જુદા લેખ રે, કરમ વિના કાંઈ નથી.
એવા વિધાતાએ લખ્યા જુદા લેખ રે, કરમ વિના કાંઈ નથી.
કોરા
કોરા કાગળ જેવો અવતર્યો.
કાગળ હોય તો વાંચીએ અને લખ્યા કર્મનો વંચાય. અકળ કળા મારા નાથની રે, એ તો કોઈથી ટાળી નો શકાય રે, કરમ વિના કાંઈ નથી.
એ તો કોઈથી ટાળી નો શકાય રે, કરમ વિના કાંઈ નથી.
ભાગ્ય વિના નો મળે ભગવાન રે, કરમ વિના કાંઈ નથી.
ભાગ્ય વિના નો મળે ભગવાન રે, કરમ વિના કાંઈ નથી.
એવા વિધાતાએ લખ્યા જુદા લેખ રે, કરમ વિના કાંઈ નથી.
એવા વિધાતાએ લખ્યા જુદા લેખ રે, કરમ વિના કાંઈ નથી.
કોરા કાગળ જેવો અવતર્યો અને જીવને જાજુ નહોતું જ્ઞાન, સંસારીએ એને ભોળવ્યો રે, પછી માયા ખવડાવે જીવને માર રે, કરમ વિના કાંઈ નથી.
એ પછી માયા ખવડાવે જીવને માર રે, કરમ વિના કાંઈ નથી.
ભાગ્ય વિના મળે ભગવાન રે, કરમ વિના કાંઈ નથી.
ભાગ્ય વિના નો મળે ભગવાન રે, કરમ વિના કાંઈ નથી.
પ્રગટ પ્રભુ છે તારા દેહમાં ને બાર ગોતવા સિદ્ધ જાય, જ્યાં ત્યાં હળિયું કાઢતા રે, એ તો નક્કી નરકમાં લઈ જાય રે, કરમ વિના કાંઈ નથી.
તો નક્કી નરકમાં લઈ જાય રે, કરમ વિના કાંઈ નથી.
ભાગ્ય વિના નો મળે ભગવાન રે, કરમ વિના કાંઈ નથી.
ભાગ્ય વિના નો મળે ભગવાન રે, કરમ વિના કાંઈ નથી.
એવા વિધાતાએ લખ્યા જુદા લેખ રે, કરમ વિના કાંઈ નથી.
એવા વિધાતાએ લખ્યા જુદા લેખ રે, કરમ વિના કાંઈ નથી.
સત્સંગી સાચા હોય તે સાંભળે અને અજ્ઞાની બોલે ખોટા
બોલ.
મૂર્ખ મનમાં નો ધરે રે, એ પછી સાચા સત્સંગી કરે મોલ રે, કરમ વિના કાંઈ નથી.
પછી સાચા સત્સંગી કરે મૂલ રે, કરમ વિના કાંઈ નથી.
ભાગ્ય વિના નો મળે ભગવાન રે, કરમ વિના કાંઈ નથી.
ભાગ્ય વિના નો મળે ભગવાન રે, કરમ વિના કાંઈ નથી.
આંગણે આવેલાને રોકીએ અને મૃત્યુ કોઈથી નો રોકાય.
હરે હરે.
જન્મ મરણ હરિના હાથમાં રે, હે દાસ પુરુષોત્તમની વિનંતી
સ્વીકાર રે, કરમ વિના કાંઈ નથી. દાસ પુરુષોત્તમની વિનંતી સ્વીકાર રે, કરમ વિના કાંઈ નથી.
ભાગ્ય વિના નો મળે ભગવાન રે, કરમ વિના કાંઈ નથી.
ભાગ્ય વિના નો મળે ભગવાન રે, કરમ વિના કાંઈ નથી.
એવા વિધાતાએ લખ્યા જુદા લેખ રે, કરમ વિના કાંઈ નથી.
એવા વિધાતાએ લખ્યા જુદા લેખ રે, કરમ વિના કાંઈ નથી.
કૃષ્ણ
કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાનની જય.